નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના અંતર્ગત ઈડબ્લ્યુએસ પ્રકારના આવાસો માટે અરજી કરવાની જાહેરાત જે છે તે અમદાવાદ મ્યુનિસિપાલિટી દ્વારા બહાર પાડવામાં આવી છે મિત્રો. અને જેમાં લખવામાં આવ્યું છે કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત અમદાવાદ શહેરમાં આર્થિક રીતે નબળા કુટુંબો માટે ઈડબ્લ્યુએસ S2 કેટેગરીમાં નરોડા, મુઠિયા, હંસપુરા અને ગોતા વિસ્તારોમાં 1055 આવાસોનું જે છે તે મિત્રો ટૂંક સમયમાં મિત્રો બાંધકામ શરૂ થશે અને લોકાર્પણ કરવામાં આવશે. ઈડબ્લ્યુએસ 2માં 35 ચોરસ મીટરથી વધુ અને 40 ચોરસ મીટરથી ઓછા કાર્પેટ એરિયા છે. આર્થિક રીતે નબળા વર્ગના લોકોને રૂપિયા 3 લાખ સુધીની કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ધરાવતા લોકો માટે ઈડબ્લ્યુએસ આવાસો લાભાર્થીની ફાળાની રકમ 5,50,000 રૂપિયા અને મેન્ટેનન્સની રકમ 50,000 રૂપિયા એમ 6 લાખ રૂપિયા ભરવાના થાય છે મિત્રો. અરજીપત્રક ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો 15/3/2024થી 13/5/2024. નિયત કરેલ સમયગાળા દરમિયાન અરજદારોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ www.ahmedabadcity.government.in ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આ યોજનાની મુખ્ય વિશેષતાઓ છે કે મિત્રો આકર્ષક એલિવેશન, વિટ્રીફાઈડ ટાઇલ્સ ફ્લોરિંગ, મુખ્ય દરવાજો, બંને બાજુ લેમિનેટેડ ફ્લશ ડોરના ડોર પાર્કિંગ તેમજ અન્ય તમામ સુવિધા જગ્યાએ પેનલ બ્લોકનું પેવર બ્લોકનું પેવિંગ, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ, પર્કોલેટિંગ વેલ, ભૂકંપ પ્રતિરોધક બિલ્ડિંગ બાંધકામ, solar panel, powder coated aluminium glass sliding window, કેમ્પસમાં આરસીસી રસ્તા, ગ્રીન બિલ્ડિંગ કન્સેપ્ટનું મુજબનું બાંધકામ, સ્ટ્રીટ લાઇટ તેમજ પીએનજી કનેક્શન વગેરે જેવા લાભો આ યોજનામાં મળી રહેનાર છે. તો અમદાવાદમાં પોતાનું ઘર મેળવવા માટે ઈડબ્લ્યુએસ આવાસ યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર ફોર્મ ભરવાનું રહેશે. અમદાવાદમાં ઘર ખરીદવું તે દરેક વ્યક્તિનું સપનું હોય છે, પરંતુ સામાન્ય વર્ગના લોકો આ માટે સપનું અધૂરું રહી જાય છે. આ દરમિયાન અમદાવાદમાં રહેતા અને પોતાનું ઘર હોય તેવા લોકો માટે સારા સમાચાર છે. પ્રધાનમંત્રી અમદાવાદમાં રહેતા હોય અને પોતાનું ઘર ન હોય તેવા લોકો માટે સારા સમાચાર છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત ઈડબ્લ્યુએસ પ્રકારના આવાસો માટે અરજી મંગાવવામાં આવી રહી છે. અમદાવાદના આ વિસ્તારોમાં 1050 જેટલા જે છે તે મિત્રો ફોર્મ ભરી શકાશે. આ મિત્રો ટૂંક સમયમાં અમદાવાદમાં જે છે તે આપ પોતાનું ઘર વસાવી શકો છો. જો આપના કુટુંબની વાર્ષિક આવક 3 લાખ કરતા રૂપિયા કરતા ઓછી છે તો આપ આ ફોર્મ ભરી શકો છો. અને આ ફોર્મ જે છે તે આવતીકાલે એટલે કે 15મી માર્ચથી 13/5/2024 સુધી ભરી શકાશે મિત્રો. જય હિન્દ, અસ્તુ.